Vadodara ની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં આજે બોતેરમો પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સમારોહ છે તેમાં Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે જ કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, તમામ જે મહાનુભાવો છે, આગેવાનો છે, તેઓ ખાસ આ પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. બસો એકવીસ વિદ્યાર્થીઓને ત્રણસો પિસ્તાલીસ ગોલ્ડ મેડલ તો વિદ્યાર્થીઓને એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં છાસઠ વિદ્યાર્થીઓ અને એકસો ચોપન વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. તેર હજાર પાંચસો નવ્વાણું વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી, તો પીએચડીના સિત્તેર, માસ્ટર ડિગ્રીના બે હજાર નવસો એકત્રીસ, બેચલર ડિગ્રીના દસ હજાર સાત અને પોસ્ટ ગ્રેજ્યુએટના પાંચસો એકાણું વિદ્યાર્થીઓનો સમાવેશ થયો. એમએસ યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, વીસી વિજય શ્રીવાસ્તવ ખાસ સમારોહમાં હાજર રહ્યા હતા. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ધનંજય ચંદ્રચૂડ સમારોહમાં ઓનલાઈન જોડાયા હતા. એમએસ યુનિવર્સિટીના વીસી વિજય શ્રીવાસ્તવ દ્વારા પણ સ્પીચ આપવામાં આવી હતી, તો સાથે જ તમામ જે મહાનુભાવો છે તેઓ પણ આ સમયે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગાયકવાડનું નામ લેતા જ આદર્શ કામ કરનારા મહારાજા સયાજીરાવને પણ યાદ કરવામાં આવ્યા હતા. અમૃતકાળના પહેલા સ્નાતકો એમએસ યુનિવર્સિટીમાં હાલના બજેટમાં આવતા પચીસ વર્ષનો રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે, ત્યારે તમામ જે મહાનુભાવો છે તેઓ પણ આ સમયે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના બોતેરમાં વાર્ષિક પદવીદાન સમારોહ પ્રસંગે આપણી સૌની સાથે વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત Chief Justice of India Shri Doctor Justice D Y Chandrachudji, મંચ ઉપર મારી સાથે ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, માન્ય ચાન્સેલર રાજમાતા શ્રીમતી શુભાંગીની રાજે ગાયકવાડજી, Vice Chancellor Doctor V K Srivastava, Registrar Doctor K M Chudasama, સૌ બોર્ડ મેમ્બર, પ્રાધ્યાપકશ્રીઓ, ભૂતપૂર્વ તથા વર્તમાન વિદ્યાર્થી મિત્રો, મારી સામે બેઠેલા મેયર શ્રી પિંકીબેન, સાંસદ શ્રીમતી રંજનબેન, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આઝાદીના પંચોતેર વર્ષ એટલે કે અમૃત મહોત્સવ ઉજવીને અમૃતકાળમાં પ્રવેશ્યો છે. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી પણ આ વર્ષે પંચોતેર વર્ષ એટલે કે અમૃત મહોત્સવ ઉજવી રહી છે. દેશનો અમૃતકાળ અને આ યુનિવર્સિટીના અમૃત મહોત્સવ બેના સુયોગ સાથે આજે બોતેરમો કોન્વોકેશન સેરેમની યોજાઈ રહ્યો છે, તે વિશેષ ગૌરવનો અવસર છે. આજે ડિગ્રી મેળવનાર તેર હજાર પાંચસોથી વધુ યુવાનો સાથીઓ ઉજ્જવળ ભવિષ્ય અને પ્રોગ્રેસિવ કેરિયરની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એવી યુનિવર્સિટીમાંથી શિક્ષા દીક્ષા મેળવીને સમાજમાં પદાર્પણ કરવા જઈ રહ્યા છો, જે યુનિવર્સિટીના પાયામાં જ રાષ્ટ્રની પ્રગતિ માટે શિક્ષણ જ્ઞાનની મહત્વતા વણાયેલી છે. આ યુનિવર્સિટીના સ્થાપક મહારાજા સયાજીરાવ ગાયકવાડ પણ સુશાસન અને ઉત્તમ શિક્ષણના હિમાયતી હતા અને તેઓ સ્પષ્ટપણે માનતા હતા કે શિક્ષણ જ રાષ્ટ્રીય વિકાસનું સૌથી મહત્વનું અંગ હોય. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં દેશમાં ફરી એકવાર શિક્ષણની ગૌરવપૂર્ણ પરંપરાનું પુનઃસ્થાપન થયું છે. તેમણે નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસમાં માતૃભાષાના શિક્ષણને પ્રોત્સાહિત કર્યું છે. નવી શિક્ષણ નીતિમાં માતૃભાષામાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો છે અને દેશમાં હવે મેડિકલ અને એન્જિનિયરિંગનો અભ્યાસ પણ માતૃભાષામાં થઈ શકશે.
સાંસ્કૃતિક નગરી અને સાથે એમએસ યુનિવર્સિટી અને એવા રાજ્ય પરિવારના નામ સાથે જોડાયેલું કે જેનું નામ અને એમએસ યુનિવર્સિટી અને સૌ ભણતા વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીનું પોતાનું જ ડિગ્રી સર્ટિફિકેટ, એની માર્કશીટ દેશમાં તો ખરું જ, પણ દુનિયામાં પણ અલગ મહત્વ રાખે છે. અને એનું મહત્વનું કારણ જો કોઈ હોય તો એની ક્વોલિટી, ભણાવવાવાળા આપણા શિક્ષકો, ભણવાવાળા વિદ્યાર્થીઓ અને આવતા સમયમાં શિક્ષણ આપતી આપણી આ એમએસ યુનિવર્સિટીનો સાર પણ જ્યારે બાળકો ભણતા થાય એટલે એક બ્રોડ આસ્પેક્ટની અંદર ખૂબ સારી રીતે આ બાબત સાથે જોડાઈ શકે.
Rajmata Shubhangini Raje Gaekwad, the Chancellor, Professor Doctor V K Srivastava, Vice Chancellor, Doctor K M Chudasama, Registrar, members of the faculty and staff, and most importantly, members of the graduating batch of two thousand twenty-four and their families. I must start by extending my heartiest congratulations to the graduates of the batch of two thousand twenty-four, as well as to your families and to everyone present who has played an important role in achieving this milestone. You have worked hard over the years and made your family and loved ones proud. Today is your day, so I ask you to give yourself a huge round of applause.
नमस्ते सभी को, मेरा नाम निकिता गुप्ता है। आज हमारा सेवेंटी सेकेंड कॉन्वोकेशन हुआ और उसमें मुझे फाइव मेडल्स मिले हैं एम कॉम के लिए। मैं बहुत खुश हूँ मेडल्स को प्राप्त करके और मैं अपने पेरेंट्स का शुक्रिया करना चाहूँगी और सभी मेरे प्रोफेसर्स जिन्होंने मुझे यहाँ तक पहुँचने में मदद की है। मैं अ, बता नहीं सकती आज मैं कितनी खुश हूँ और मैं अ, दुआ करूँगी कि अ, मेरे अ, मेरे सारे प्रोफेसर्स और उनका प्रोफेसर्स और पेरेंट्स, उनका आशीर्वाद मेरे पे हमेशा बना रहे। Thank you so much.
ये दफे फिर से एक बार गर्ल्स ने मैदान कवर किया, क्या कहेंगे इनके इनके बारे में क्या कहेंगे?
या या हाँ, ऑफ कोर्स गर्ल्स गर्ल्स की संख्या ज़्यादा है मेडल मेडल्स जिनको मिले हैं उनमें, तो मैं कहूँगी गर्ल्स हमेशा ही लाइक हर चीज़ में आगे है एंड आगे ही रहेंगी। Thank you.
क्या ड्रीम है आपका?
Uh, मेरा ड्रीम है कि मैं एक uh, अच्छा करियर अपने लिए चुन पाऊँ। अभी मैं उसकी कोशिश कर रही हूँ और मैं uh, आशा करती हूँ कि मैं जल्दी ही उसमें सफल हो जाऊँगी।
મારું નામ રૂપા પટની છે. બરોડા સંસ્કૃત મહાવિદ્યાલયમાં આચાર્ય જ્યોતિષમાં કર્યું છે. સૌથી હાઈએસ્ટ મેડલ, ત્રણ મેડલ મેળવી અને હું એ બરોડા સંસ્કૃત મહાવિદ્યાલયનું ગર્વ વધાર્યું છે. ડૉક્ટર રામપાલ શુક્લા, જેમને મને ભણાવી ગણાણી, એવં દરેક શિક્ષકને મારો ખૂબ આભાર. બરોડા સંસ્કૃત મહાવિદ્યાલય તરફથી જ્યોતિષમાં ત્રણ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી હું એ મારી શુભ આવનારી કારકિર્દી પર ખૂબ મહત્ત્વનું કામ કર્યું છે, જેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આટલી મહેનત કર્યા પછી, અમુક ઉંમર પછી જે લેડીઝોમાં મેં એ કર્યું છે, એના માટે મને ખૂબ ગર્વ છે. આજે હું એ બરોડા સંસ્કૃત મહાવિદ્યાલય તથા એમએસ યુનિવર્સિટીમાં ખૂબ માનપૂર્વક આ કાર્ય કરી અને મને માન સન્માન મળ્યું છે, જેનું હું આભાર વ્યક્ત કરું છું.
બરોડા સંસ્કૃત મહાવિદ્યાલયમાં શાસ્ત્રીની સ્ટુડન્ટ છું અને મને બે મેડલ મળ્યા છે શાસ્ત્રીમાં.
કેટલી ખુશી થઈ રહી છે?
બહુ ખુશી થઈ રહી છે, કેમ કે મારી ડોટર બી અહીંયા સ્ટુડન્ટ હતી. I have two daughters, twenty three and seventeen, અને આ એજમાં ફરીથી ભણવાનું ચાલુ કરવાનું એટલે થોડું અઘરું કામ હોય, તો મારા પેરેન્ટ્સ, ફેમિલી અને બધા જ ના ભાગી છે અને મારા નો ડાઉટ મારા ટીચર્સ અને ગુરુજી બધા. એટલે બહુ જ ખુશી થાય છે મને કે અમારા નરેન્દ્ર મોદી સાહેબ જે વિમન એમ્પાવરમેન્ટનું નારો આપ્યો છે એ અમારે ત્યાં સાર્થક થાય છે અને આ એજમાં બી અમે લોકો ભણી કરીને ગોલ્ડ મેડલ લેવા લાયક થયા છે. એટલે સંસ્કૃત મહાવિદ્યાલયનો અને બધાનો ખૂબ ખૂબ આભાર.
આપનો પરિચય?
હેમાલી.
સંસ્કૃતને લઈને મારું કહેવું એવું છે કે આપણે હવે ક્યાંક ને ક્યાંક આપણે આપણા ઇન્ડિયન કલ્ચર, આપણું જે સંસ્કૃતિ છે એનાથી આપણે થોડા દૂર થતા જઈએ છીએ અને વેસ્ટર્ન કલ્ચર આપણે અડોપ્ટ કરી લીધું છે.
गोल्ड मेडल से सम्मानित किया जाता है। फैकल्टी ऑफ आर्ट्स की कुमारी राधिका सबनीस को परम पूजनीय पांडुरंग शास्त्री अठवाले तेजस सुवर्ण चंद्रक gold medal in M A से सम्मानित किया जाता है।
પણ જો આવા આવા અભ્યાસક્રમ, જે અમે એમએમાં જે જે વિષયો ભણ્યા, શાસ્ત્ર ભણ્યા, સુંદરકાંડ છે, ઉત્તર રામચરિત છે, આ બધા સબ્જેક્ટ જો આપણે ભણીએ તો આજકાલ આપણા સમાજમાં જે ડિપ્રેશન છે છોકરાઓમાં કે બધાની જે ખરાબ મનોવૃત્તિ છે એનાથી આપણે બહાર આવી શકીએ.
फैकल्टी ऑफ आर्ट्स की कुमारी बृंदा रूपापारा को late professor doctor Labhshankar Mafatlal Padia memorial gold medal से सम्मानित किया जाता है। क्रम संख्या साठ से लेकर अस्सी तक के विद्यार्थी कृपया मंच पर अपने स्थान पर विराजें।
એટલે મારો દરેક એવી લેડીને અનુરોધ છે કે તમે પ્લીઝ આવા કોઈ કોર્સિસ કરો જે આપણા કલ્ચર જોડે રિલેટેડ હોય, આ એ તમે જોઈન કરો.
फैकल्टी ऑफ आर्ट्स की कुमारी अपर्णा राजे राजेंद्रन नायर को divine care foundation gold medal for B A honours in memory of Shri Vijay Sharma प्रदान किया जाता
અને એ બહુ સારું પ્રિવિલેજ છે કે આપણે કોઈ પણ BCom, મારું બેકગ્રાઉન્ડ પોતાનું બીકોમનું છે, પણ હું અત્યારે એમએમાં કરી રહી છું, MA મેં આર્ટ્સમાં કર્યું, તો એ આપણી પાસે અત્યારે ફેસિલિટી એમએસ યુનિવર્સિટી આપને provide કરી છે, તો આપણે એનો થોડોક લાભ ઉઠાવીને આવા કોર્સિસનું દરેક માતાએ, ખાસ કરીને હું અનુરોધ કરીશ, માતાએ આ બધા સબ્જેક્ટનું એક વખત અધ્યયન કરવું જોઈએ.
Faculty of arts के श्री सत्यजीत कुमार निराला को Professor Uma Sharat Chandra Deshpande Gold Medal for M A Sanskrit with Vallabh Vedanta Shastra प्रदान किया जाता है।
અને દરેક લેડીઝને ટાઈમ મળે છે અને ઘરમાંથી સપોર્ટ મળે જ છે. ખાલી આપણે આપણા મનમાંથી એવું કાઢી નાખવાનું છે કે મને ટાઈમ નથી મળતો.
फैकल्टी ऑफ आर्ट्स की कुमारी कोयल बनर्जी को।
मैंने B A L L B degree honours complete किया है। उसमें मुझे चार चीज़ों में गोल्ड मेडल मिला है, एक आर्बिट्रेशन सब्जेक्ट, टैक्सेशन सब्जेक्ट, एक एग्रीगेट टॉप करने का और एक फिफ्थ ईयर में टॉप करने का।
किस तरह से फील करते हो आपको?
बहुत अच्छा लग रहा है, मेरे पेरेंट्स भी इधर है, ऑब्वियसली मेरे लिए भी ये प्राउड की बात है और उनके लिए भी। तो मुझे बहुत ही अच्छा लग रहा है। और
आप न्यू जनरेशन को क्या कहना चाहोगे, क्या सीख दोगे आप?
मैं न्यू जनरेशन को ये कहना चाहूँगी कि पहले तुम्हें लगेगा कि बहुत मेहनत करनी पड़ रही है, बट जब ऐसा दिन आता है तब तुमको ऐसा लगेगा कि सारी मेहनत, सब कुछ, सब बहुत ज़्यादा काम आएगा आगे जाके तुमको। तो मेहनत करते रहो, मेहनत कभी मत छोड़ना।
મારું નામ ભૂમિકા મદનાની છે. મેં બેચલર્સ કર્યું છે અહીંયાથી એફસીઆરએમ ડિપાર્ટમેન્ટમાંથી, ફેમિલી ઓફ કમ્યુનિટી સાયન્સીસમાંથી. મેં સ્પેશિયલાઇઝેશન કર્યો છે ઇન્ટિરિયર ડિઝાઇનિંગમાં. મને આજે ચાર મેડલ્સ મળ્યા છે કોલેજ સાઈડથી, તો હું કાફી ગ્રેટફુલ છું એ લોકો માટે કે આટલું એ લોકો કરે છે અમારી માટે અને અમે લોકો જે મહેનત કરીએ છીએ ત્રણ વર્ષની અને અમે લોકો આટલું ભણીએ છીએ, એના માટે એ લોકો અમારે સહકાર આપે છે અને આને ગોલ્ડ મેડલ્સ આપ્યા છે આના માટે.
स्वर्ण पदक विजेता ध्यान दें,
Thank you.
આગળ આપનો શું ધ્યેય છે આગળ?
लिस्ट में सीरियल नंबर बत्तीस से लेकर के साठ तक के स्वर्ण पदक विजेता मंच पर आए।
હમણાં તો હું જોબ કરું છું એકચ્યુઅલમાં, પણ મારું મારી ઈચ્છા છે કે હું મારું પોતાનું ફર્મ ખોલીને એની અંદર કામ કરું ઇન્ટિરિયર ડિઝાઇનિંગની સ્પેશિયલાઇઝેશનમાં.